મારું નામ સીમા સુલતાન કેસવાણી છે. હું ઉમરગામ સોળસુંબા જાનકીનગરમાં રહું છું અને અમારે ત્યાં પાણીની ગયા વર્ષે બહુ મોટી સમસ્યા હતી અને ત્યારે પણ રમણભાઈ આવીને અમને પાણીની સમસ્યાનો નિકાલ લાવવા માટેની બાંયધરી આપીને ગયા હતા, પણ એક વર્ષ વીતી ગયું, ફરીથી સમસ્યા સ્ટાર્ટ થઈ ગઈ છે, ચાલુ થઈ ગઈ છે. હજી સુધી એ સમસ્યાનો કોઈ પણ જાતનો નિકાલ આવ્યો નથી. સાંસદ સાહેબને રજૂઆત કરી છે અને એમણે બી બાંયધરી આપી છે કે હું આ બાબતે કંઈ પણ નિકાલ લાવવાની કોશિશ કરીશ. તો હવે મારી વિનંતી છે કે અમારા જે તાલુકા લેવલે જે માણસો બેઠા છે એ સરખી રીતે વ્યવસ્થિત કામગીરી નથી કરતા. એ લોકોની કામગીરીમાં ક્યાંક છે અને એ લોકોની કામગીરીના કારણે લોકોમાં અસંતોષ છે અને સોલસુંબા પંચાયતમાં અત્યાર સુધી ગફલાગીરી જ ચાલે છે અને એના કારણે લોકોને જે સુવિધાઓ મળવી જોઈએ એ પ્રાઇમરી સુવિધાઓ મળતી નથી અને પાણીની સમસ્યા તો છેલ્લા દસ વર્ષથી છે, હજુ સુધી એનો કોઈ નિકાલ આવ્યો નથી. તો મહેરબાની કરીને ફરીથી અમે વિનંતી કરીએ છીએ કે અમારા સોલસુંબા જાનકીનગરમાં જે પંચાયતમાં બેઠા છે મેમ્બરો અને ધારાસભ્ય અને સાંસદ સભ્ય, અમે વિનંતી કરીએ છીએ કે પ્લીઝ મહેરબાની કરીને અમારી આ સમસ્યાનો ઉકેલ લાવે, કારણ કે અત્યારથી જ પાણીની સમસ્યા ચાલુ થઈ ગઈ છે, તો હજી અમારે ચાર મહિના કાઢવાના છે, તો પાણી અમારે વેચાતું લેવું પડે એવી પરિસ્થિતિ આવે છે. હવે વાસ્મોના મેડમ આવ્યા હતા અને એમણે બી કીધું હતું કે કામગીરી ચાલુ છે, પણ હજી સુધી એ કામગીરી ક્યાં છે એ કંઈ દેખાતી નથી. નથી એ પાણીની કોઈ વ્યવસ્થા થઈ અને નથી કોઈ પાણીનું કંઈ અમારી પાસે કોઈ ઉકેલ આવ્યો. તો પ્લીઝ મહેરબાની કરીને આ વસ્તુનો અમારી પાસે ઉકેલ લાવવાની મહેરબાની કરજો.